નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે છે કંઈક ઘઉંમાં ઘઉંમાં જે પાણી ચાલુ કરી દીધું છે. હવે આપણે આ બે દિવસથી વિડીયો ન આવતો એનું કારણ હતું કે આપણે ઘઉંની અંદર પીળા પડતા ચક્કર મારી પીળા પડતા હા અને ઘણું બધું એવું હતું. પછી આપણો પાણીનો વારો પણ આવી ગયો હતો, એટલે વિડીયો બનાવવાનો ટાઈમ હમણાં બે દિવસથી ન મળતો હતો, કારણ કે આપણે પછી દવા લેવા ગયા, દવાનો એક ફુવારો માર્યો છે. કઈ મારી છે, આપણે જે દવાનો ફુવારો માર્યો એનો આપણે વ્લોગ બનાવવો, પણ પાણીનો વારો આપણે આગળ આવી ગયો હો, એટલે કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો. એટલે આપણે કઈ મારી છે ને બધું આપણે આજે સંપૂર્ણ જે બે દિવસથી કામ કર્યું એ આપણે આજે આ વિડીયોમાં આમ જોવા જઈએ તો દર્શક મિત્રો, આમાં આગળ આગળ મેં દવા મારી છે. આમાં દર્શક મિત્રો ઈયળ પણ હતી અને ઘઉં પીળા પણ પડતા હતા અને આગળ પાણીની થોડીક તાણ પણ પડી ગઈ, કારણ કે અમારા બધા ભાઈઓએ હવે વાવેતર કરી દીધા છે, તો જેના કારણે હવે થોડીક આમ જોઈએ તો એક પાણમાં તાણ પડશે, પછી તો કાંઈ નહીં પડે. તો દર્શક મિત્રો, જે આપણે આ ઘઉં છે એમાં ઈયળો પણ હતી. આપણે એક નિરીક્ષણ કરવા આવ્યા હા, અત્યારે જડે તો તમને બતાવું. ઈયળ પણ હતી, લીક માઇનર પણ છે અને ગળો પણ છે. તો એના માટે આપણે દવા જે મારી છે તો એ તમને હમણાં કહું, પણ આમાં ક્યાંક જો તમને દર્શક મિત્રો કાલે દવા મારી છે, કદાચ ઈયળ મરી નથી મરી એ હજી જોવું છે. હજી આપણે કાલે જ મરી છે ને આજે પાણી ચાલુ કરી દીધું છે. આપણો આ ક્યારો છે એ જીરુનો ને એનો ક્યારો છે, એટલે આ ક્યારામાંથી ને આપણે આ પાછળના પાંચ ચારા આપી છે અને આ ક્યારામાં પાણી અત્યારે હાયલું આવે છે, લાઇટ પણ આવી ગયેલી છે. આપણે પાછળના ભાગમાં અત્યારે આવી ગયેલા છીએ અને આ પાંચ ચારા આ ક્યારામાંથી આવીને પીએ. તો આપણું પાણી હમણાં આમ તો અડધે તો પોગી ગયું અને આપણે પાછળના ભાગમાં વી આવ્યા છીએ, એટલે આ પાણી હમણાં અહીંયા પોગશે ને પછી એ એ જ મિનિટ આપણે કેટલી મિનિટ નાકા ભરાય એ રીતનું જોવાનું છે. અને આ જે પેલા ક્યારા બીજા ક્યારામાંથી પાણી આપણા પાછળના ભાગના પાંચ ક્યારા પીવે છે. આપણે આ ક્યારો હમણાં મૂકી દીધો એને હાવ છેલ્લે પાહું, કારણ કે પાણી આમાં આવેલું આવે તો આમાં ઘણું બધું રીઝી જાય છે. આપણે જીરું પણ આ એકલા રીતે અત્યારે થઈ ગયું છે, તો જીરુને બહુ પાણી ન જોવે. આ ક્યારામાં આપણે જે બધું થોડું થોડું વાવેલું છે એ ક્યારો હમણાં પહેલાં મૂકી દીધો છે, બીજા ક્યારાથી ચાલુ કર્યું છે અને આ બાજુથી પાણી આવે છે. તો દર્શક મિત્રો, આ રીતનું આજનું કંઈક આયોજન છે ને કાલે કઈ દવા મારીની વાત કરીએ તો પહેલાં સૌથી પહેલાં તો તમને ઈળું કાલે આ બે દિવસ અગાઉ આપણે જોઈ હતી, કાલે આપણે છંટકાવ કર્યો છે. તો ચાલો એકાદ ઈળ મળે તો તમને બતાવું. તો દર્શક મિત્રો, આ એક આપણે પાંદડું તોડ્યું છે, આ તમે જોઈ શકો છો ઈળ.
આ રીતના આ રીતના ઘઉંમાં દર્શક મિત્રો ઈળું છે અને લીક માઇનર પણ છે, આવી ઝીણી ઝીણી. તો આની અંદર દર્શક મિત્રો આપણે જે પાંચસો પાંચ છે જેની અંદર ઝેર આવે છે સાયફરમેથિન પાંચ ટકા અને ક્લોરોફાયરીફોસ પચીસ ટકા, તો એનો છંટકાવ આપણે આગળ આગળ કરી દીધો છે અને આપણું પાણી હવે ચાલુ કરી દીધું છે અને આગળ આગળ આપણે યુરિયા પણ આપી દીધું છે. અને આમાં જે ઘઉં પીળા પડતા એનું મુખ્ય કારણ એ જ હતું કે આની અંદર ગળો હતી, જેના કારણે ઘઉં પાંદડા સુકાવા લાગતા હતા. તો આપણે એના માટે પણ સ્પ્રાઇટ પાવડર નાખી દીધો છે. સ્પ્રાઇટ પાવડર પાંચસો પાંચ, જેની અંદર ઝેર છે સાયફરમેથિન અને ક્લોરોફાયરીફોસ, અને ભેગો આપણે સલ્ફર પણ આપી દીધું છે. તો આ રીતનું કંઈક દર્શક મિત્રો આયોજન છે. ને હજી આપણું પાણી પોગ્યું નથી, હજી આ ક્યારેમાં જોવાઈ પણ જાય કેટલી મિનિટે પોગે. આ ક્યારામાં આયલું આવે છે અને આ ક્યારામાં હમણાં અહીંથી આપણે પાંચ ચારા પાછળના પાવાના છે. તો દર્શક મિત્રો એ રીતની કંઈક ઈયળું હતી અને આપણે કાલે સાયફર મેથી ને સ્પ્રાઇટ ને જે પાંચસો પાંચ જે દવા આવે છે એમાં સાયફર મેથી પાંચ ટકા અને ક્લોરોફાયરીફોસ પચીસ ટકા અને ભેગી આપણે એની અંદર સલ્ફર પ્રવાહીમાં નાખ્યું હતું અને સ્પ્રાઇટ એ ત્રણનો આપણે કાલે મસ્ત રીતે રાઉન્ડ કરી દીધો છે. અને આપણું હાલ પાણી અહીંયા પોગી ગયું છે. આપણે ઠેઠથી હેલું હવે આ ક્યારો આપણે મૂકી દીધો, અહીંયા પોગી ગયું છે. તો અહીંયા પોગતા આપણે દર્શક મિત્રો પાંત્રીસ મિનિટ થઈ છે. તો આપણે જે આ પાંચ ચારા પાય અને ત્યાર પછી પાંત્રીસ પાંત્રીસ મિનિટે આ નાકા વાળવા વાળવા જોઈએ. એટલે આપણે એક એક ક્યારામાં મિનિટ પણ મપાઈ ગઈ છે. અને આ છે અમારો જીરુનો ને ધાણાનો ને મેથીનો ને વગેરે એવો કેરો. તો જીરું દર્શક મિત્રો અત્યારે જોવા જઈએ તો પાણી તો આમાં આ પાણી આમાં આ ક્યારામાં આવે એટલે રીજી રીજીને ઘણું પી જાય છે. તો જીરું પણ અત્યારે હાઈ ક્લાસ નરવું છે, મસ્ત રીતે છે. અને આ ક્યારામાં આપણે કંઈક એવું બધું મૂળા, મેથી, ગાજર ને એવું બધું વાવેતર કરેલું છે. અને પાણી આપણું પોગ અહીંયા પહોંચવા આવી ગયું છે. પાંત્રીસ મિનિટ થઈ છે. તો આપણે બધા ક્યારે પાંત્રીસ મિનિટે હવે વાળવાના છે. અને કાલે આપણે આગળ આગળ યુરિયા પણ આપી દીધું છે અને દવાનો ફુવારો પણ મારી દીધો છે. બધા જે આમાં આપણે ઘઉંના છોડો ઉપાડીને લઈ ગયા હા એગ્રોવાળા પાસે, તો એને આ રીતનું કીધું એટલે આપણે એ રીતની દવા મારી દીધી છે. અને અહીંયા હવે પાણી પોગી જાય એટલે આપણે છેલ્લા પાંચ ચારા છે એમાં આ અહીંયા દર્શક મિત્રો પાણી ચડવામાં થોડીક તાણ પડે છે. આ ભાગ ઊંચો થોડોક આવી જાય છે, અહીંથી ભાગ નીચો આવી જાય છે. તો આ રીતનું દર્શક મિત્રો કામકાજ અત્યારે હાલ ચાલુ છે. તો હાલો દર્શક મિત્રો, આ ક્યારામાંથી આ ક્યારામાં પાણી સરસ રીતે હવે આવી ગયું છે, એની થોડીક વાર લાગી છે. હવે આપણે જોતા આવીએ. અને આ હજી ચાર ક્યારા અહીંથી પાવના, હજી આ એક ક્યારો પીવા આવ્યો હશે. અને સરસ રીતે આ થોડુંક દર્શક મિત્રો સડાન પડે છે આ ક્યારામાં, એટલે ઓલી જગ્યાએ થોડુંક પાણી ભરાઈ રહી છે. તો હાલો જોતા આવીએ આ ક્યારામાં પાણી કેટલા પૂગ્યું છે. જો કે આપણે થોડીક વાર કપાસ વીણવા આવી ગયા. તો ચાલો હવે જોઈએ આ ક્યારામાં કેટલાક પાણી પૂગ્યું છે. તો કે આ ટૂંકા ક્યારા છે એટલે વીસ મિનિટ ઓલા વખતે થતી હતી, આ વખતે જોઈએ હવે કેટલી મિનિટ થાય છે આમાં. તો દર્શક મિત્રો સરસ રીતે પાણી અત્યારે અડધે અડધે પૂગ્યું છે, જોઈ શકો છો તમે. ઓલા ખરે આ આ ક્યારે ચાર ક્યારે ટૂંકા ટૂંકા વીસ મિનિટ થતી હતી. તો આ વખતે હવે જોઈએ કેટલી વાર લાગે. તો હાલ્યું જાય છે દર્શક મિત્રો આ રીતનું કંઈક પાણી. ઓલા વખતે રોજડા આવી ગયા. હા દર્શક મિત્રો, એક વખત આપણે હાવીજના પણ હગડ આમાં જોયા. હા, આપણે એવી કેમેરામાં કેદ નહોતા કર્યા. આ વખતે જો કદાચ હાવીજ હગડ બગડ એવું છે તો આપણે તમને વિડીયોના માધ્યમથી બતાવવાના પ્રયત્ન કરીશું કે કેવા હાવજના હગડ હોય. જો કે આપણે રૂબરૂ હજી ક્યારેય જોયો નથી, પણ એટલા વિસ્તારમાં અમારા બધામાં બાજુમાં ડેમ છે, અહીંયા પાણી પીવા આવે છે અને એટલા બધા વિસ્તારમાં છે. તો આ રીતનું કંઈક છે દર્શક મિત્રો. પાણી પણ સરસ રીતે અહીંયા પોગી ગયું છે. હવે દસેક મિનિટ થાય પોગતા કદાચ, પછી આપણે આ પાંચ ચારા પાઈ દેવું. તો મળશું દર્શક મિત્રો આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.